અમરેલીના રાજુલાથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે ત્યારે વાત કરીએ તો રાજુલાના પીપાવા પો ખાતે પર્યાવરણ લોક સુનાવણી યોજાઈ પર્યાવરણ લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા યોજવામાં આવી લોક સુનાવણીમાં આસપાસના દસ કિલોમીટર સુધી આવતા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા પર્યાવરણ લોક સુનાવણીમાં માં બે ભરાઈ વડ ઉચેત સહિત ગામના આગેવાનો ખેડૂતો ઉપસ્થિત રહ્યા પર્યાવરણ લોક સુનાવણી દરમિયાન સરપંચ સહિત આગેવાનો નોંધાવ્યો વિરોધ પર્યાવરણ અને સિંહો બચાવવા અંગેના પ્રશ્નો થઈ રજૂઆત પર્યાવરણ લોક સુનાવણી કાયદો વ્યવસ્થા સ્થિતિ જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો પ્રાંત કલેક્ટર મેહુલ કુમાર બરાસરા તેમજ પ્રદૂષણ બોર્ડ અધિકારી એ જે રાઠોડ ની પર્યાવરણ લોક સુનાવણી જે લોક સુનાવણી યોજાયેલ છે તેના સંદર્ભે રાજુલા તાલુકાના રામપ્રાબે ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે હું ફરજ બજાવું છું અને પીપાઓ પોર્ટમાં જે લોક સુનાવણીમાં જે જે પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા એમાં હકીકત પીપાઓ પોર્ટને જેટી બનવાથી અને પથ્થરો નાખવાથી દરિયાનું ખારું પાણી આગળ વધી અમારી ધાતરવાડી નદી અને દીવલો વિસ્તારમાં સુધી પહોંચી જાય છે એને માટે એન્વાયરમેન્ટનો બહુ બહુ મોટો પ્રશ્ન છે અને આ પાણી આગળ વધવાથી અમારા કુવાઓના પાણી તળ પણ નિશા ગયેલા છે અને ખારા પાણી થઈ ગયેલા છે અમારા ગામમાં પીવા પીવાલાયક પાણી કે વાડી વિસ્તારમાં વાપરવાલાયક પાણી નથી તો અમારી કંપની પાસે અને સરકાર પાસે એ છે કે ભાઈ આ તમે કંપનીને એન્વાયરમેન્ટમાં જે મતલબ કોઈ પણ પ્રશ્નો હોય એ પહેલા સોલ્યુશન કરી પછી આને લોક સુનાવણી જાહેર કરવામાં આવે એવી કંપની પાસે અને સરકાર પાસે પ્રાર્થના સ્થાનિક ના પ્રશ્નો પણ રજૂઆત કરવામાં આવી હતી ક્યાંક ને ક્યાંક વિલંબ જોવા મળે છે એવું લાગે છે સ્થાનિક પ્રશ્નો રોજગારીનો બહુ મોટો છે કારણ કે કંપની દ્વારા ઇનો સોર્સ જે અમારા ગામના ઘણા બધા યુવાનોને લેવામાં આવ્યા છે છેલ્લા બાર થી પંદર વર્ષથી નોકરી કરે છે પણ એને કંપનીના બેઝ ઉપર લેવામાં આવતા નથી અને કા પરમાનન્ટ તરીકે એને લેવામાં નથી આવતા તો એને મેં લેખિતમાં પણ રજૂઆત કરી છે કે આ લોકોને કંપનીના બેઝ ઉપર લેવામાં આવે અને કંપનીમાં લે તો એને ઘણું બધું સરકારી નિયમ પ્રમાણે ઘણું બધું એને મળે છે